સાહેબ, આ ખાડા કેટલા પડી ગયેલા છે, ગાડી ડખડ મકડ થઈ જાય, તકલીફ બહુ છે અવર જવર જવા માટે.
કેટલા દિવસથી ખેરાલુમાં પ્રોબ્લેમ છે?
લગભગ આખા ખેરાલુમાં તો બધા ખાડે ખાડા જ છે. પહેલા રોડ બનાવી દે છે અને પછી ખાડા ગોડે.
ખેરાલુ શહેરમાં ઠેર ઠેર ખાડાથી વાહન ચાલકો અને રાહદારીઓ કેટલાય સમયથી ત્રાહિમામ. વડનગર નગરપાલિકાએ તો તાત્કાલિક ખાડાનું સમારકામ કરાવ્યું, પરંતુ ખેરાલુ નગરપાલિકા હવે ક્યારે જાગે છે? અનેક સવાલો. ખેરાલુ નગરપાલિકાની બેદરકારીથી નગરનું નામ ખાડા નગરી પડે તો નવાઈ નહીં. ખેરાલુ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર ભાવેશ વાઢેરની ટીમની બેદરકારી પણ ક્યાં સુધી નગરજનો હવે સહન કરશે તે સવાલ. નગરજનોમાં અમુક વેપારીઓ અને અમુક લોકો પણ ડબલ ઢોલકી વગાડી નગરપાલિકા સામે કંઈ પણ બોલવા તૈયાર નથી અને તેમને કામ કરાવવું છે, પરંતુ નગરપાલિકા સામે બોલવું નથી. વાહ ભાઈ વાહ, લોકો પણ કેવા છે! સત્તામાં રહેલા ભાજપના લોકો તો ના બોલે, પરંતુ મજબૂત વિપક્ષની વાતો કરતા કોંગ્રેસના લોકો પણ કેમ ચૂપ? અનેક સવાલો જોવા મળે છે. નવીન ચીફ ઓફિસર પ્રેરક પટેલે આવતાની સાથે ખાડા પુરાવ્યા, પણ ફરી વરસાદ શરૂ થતાં એના એ જ સ્થિતિ જોવા મળી રહી છે. નગરપાલિકાના નવીન ચીફ ઓફિસર પ્રેરક પટેલે વરસાદ રહી જાય એટલે કામ શરૂ કરીશું તેમ કહ્યું, પરંતુ ક્યાંય કામ ચાલુ જોવા મળી રહ્યું નથી. બહુચર માતાની વાડી નજીક શહેર ભાજપના મહામંત્રીના વિસ્તારમાં એક 20 ફૂટની તૂટેલી ગટર માટે લાખો રૂપિયા ખર્ચ કરી 6 વખત રિપેરિંગ કામ કર્યું, પણ પરિણામ એના એ જ જોવા મળી રહ્યું છે. નીલકંઠ મહાદેવ મંદિર આગળ આ ગટર પરથી એસટી બસ સહિત નાના મોટા હજારો વાહનો દરરોજ આવન જાવન કરે છે. મોટી દુર્ઘટના બને તેવી સંભાવના પણ જોવા મળી રહી છે. નગરપાલિકા એન્જિનિયર નીતા સોલંકીને ફોન કરતા પહેલાં તો કઈ ગટર કયું પણ વિગતો સમજાવતા તેમણે આ કામ આયોજનમાં મૂક્યું છે તેમ કહ્યું, પરંતુ આયોજન ક્યારે પૂરું થશે? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. ખેરાલુ શહેરમાં બસ સ્ટેન્ડ સહિત બાળાપીર દરગાહ, બસ સ્ટેન્ડ સહિતના હિંગળાજ માતા મંદિર, હાટડિયા વિસ્તાર સહિત ખોખરવાડા સંઘ સમગ્ર શહેરમાં ખાડા પડતા ખાડાનગરી જાહેર કરવામાં આવી તેવી પણ હવે લોકો માંગ કરી રહ્યા છે. ખેરાલુ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંત શુક્લ કે કારોબારી સમિતિ ચેરમેન ગોવિંદભાઈ પ્રજાપતિ સહિતના અનેક ચેરમેનોની દુકાનો આગળ તેમના મત વિસ્તારમાં પડેલા ખાડા પુરાતા નથી તો પ્રજાનું શું કામ થશે તેવી પણ ચર્ચાઓ જોવા મળી રહી છે. ખેરાલુ બસ સ્ટેશન વિસ્તારમાં નગરપાલિકાના સભ્યો હોવા છતાં અને જાગૃત વેપારીઓ અને નગરપાલિકાના સભ્યો હોવા છતાં પણ માયકાંગલા બની ચૂપ રહેતા હાલ પ્રજા પરેશાન છે. અને હા, નવાઈની વાત તો એ છે કે પ્રજા પણ ભોગવવા ટેવાઈ ગઈ હોય એમ મીડિયા સમક્ષ કંઈ પણ બોલવા તૈયાર નથી. ખેરાલુ બસ સ્ટેશન વિસ્તારના વાહન ચાલકો પૈકી કેટલાક વાહન ચાલકોએ પોતાની આપવીતી જણાવી તો એસટી ડ્રાઈવર સાજને તો નગરપાલિકા પહેલાં નવા રોડ બનાવે પછી ગટર જેવા કામો માટે ખોદકામ શરૂ કરે છે, એટલે આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું જણાવ્યું હતું. શહેરના તમામ ખાડા પૂરવામાં આવે તેવી માંગ કરી છે.
પોસ્ટ ઓફિસ સામે આવેલી દુકાનના માલિકે તો નશાની હાલતમાં હોય તેમ ખાડા પૂરવાના સમાચારની કોમેન્ટ કરી, પણ કેમેરા સામે કંઈ પણ બોલવા તૈયાર નથી અને નગરપાલિકાના સભ્યો સામે સારા અને સારા બનવાની કોશિશ કરી અને મીડિયાના ખભે બંદૂક ફોડવાની વાત કરી રહ્યા છે. પણ આવા ડબલ ઢોલકી લોકોના કારણે જ પ્રજા ત્રસ્ત છે. ખેરાલુ નગરપાલિકાએ સમગ્ર શહેરમાં કેમેરા તો લગાવ્યા, પરંતુ ખેરાલુ નગરમાં પડેલા ઠેર ઠેર મસ મોટા ખાડા કેમ દેખાતા નથી? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. ખેરાલુ નગરપાલિકાના સત્તાધીશોના પાપે હવે નગરના લોકો મીડિયા સામે પણ આક્ષેપો કરી રહ્યા છે કે નગરપાલિકાએ કંઈક આપી દીધું છે કે શું? બસ હવે તો શરમ કરો. ખેરાલુ નગરપાલિકાને જો સમગ્ર ગુજરાતની નગરપાલિકાઓમાંથી નંબર આપવામાં આવે તો ખેરાલુ નગરનો પ્રથમ નંબર આવે, એ પણ ખાડા નગરીમાં. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
અર્જુનભાઈ, શું તકલીફ છે ખાડાની?
ખાડાનો સાધનોની તકલીફ પડે છે.
શું માંગ છે તમારી?
માંગ એટલે ખાડા પૂરવાની. ખાડા અમારા પૂરિયા લોટલા.
પરમાર કિસ્મતસિંહ અજીતસિંહ, ગામ માલાપુરા. હું લગભગ 15 દોઢ મહિનાથી અહીંયા આવું છું, ગાડી ચલાવું છું રૂટમાં માલાપુરાથી ખેરાલુ. આ લગભગ 1.5થી 2 મહિનાથી આ ખાડા છે, તો અમારી માગ એવી છે કે આ ખાડા પુરાવાની વિનંતી.
હા.
શું નામ આપનું?
સાજી.
સાજીદભાઈ, શું તકલીફ છે?
સાહેબ, આ ખાડા કેટલા પડી ગયેલા છે, ગાડી ડખડ મકડ થઈ જાય, તકલીફ બહુ છે અવર જવર જવા માટે.
કેટલા દિવસથી ખેરાલુમાં પ્રોબ્લેમ છે?
લગભગ આખા ખેરાલુમાં તો બધા ખાડે ખાડા જ છે. પેલા રોડ બનાવી દે છે અને પછી ખાડા ગોડે.
હવે આપની શું માંગ છે?
હે?
શું માંગ છે આપની?
આપણે બસ નગરપાલિકાને એક જ કહેવું થાય છે કે બધું રોડ બધું શાંતિથી સારા થઈ જાય, વ્યવસ્થિત, ચાલવામાં તકલીફ ના પડે.
વ્યવસ્થિત.
બહુ પ્રોબ્લેમ છે ખાડામાં, કમરના મણકા ઘસી જાય.
બરાબર.
હા, એટલે તકલીફ બહુ છે.
બરાબર.
એટલે સાહેબ, તમે માંગ એક જ આપણી કે રોડ સારા બની જાય બસ, બીજી કંઈ માંગ સારી નહીં આપણે એના માટે.
આપની શું માંગ છે?
જી સાહેબ, ખેરાલુ નગરમાં અત્યારે ખૂબ ખાડા પડ્યા છે, શું વ્યવસ્થા પાલિકા કરશે?
નગરપાલિકા દ્વારા હાલ ચોમાસાનું જે વરસાદનું વાતાવરણ છે તે પૂર્ણ થયા બાદ તાત્કાલિક ધોરણે નગરપાલિકા દ્વારા વૈકલ્પિક રીતે ખાડા પૂરવામાં આવશે અને ત્યારબાદ રિસર્ફેસિંગ અને રસ્તાઓનું રીકાર્પેટિંગ કરી અને જે રસ્તાઓ છે તે પુનઃ મૂળ સ્થિતિમાં લાવવામાં આવશે.
સાહેબ, ખેરાલુ નગરમાં એક બહુચર માતાની વાડી જોડેની જે ગટર છે, ખૂબ સમયથી લોકો માટે ત્રાસદાયક છે, શું કામ લેવાશે?
એમાં પણ તાત્કાલિક ધોરણે હું કાર્યવાહી કરીશ અને જે ગટરનો પ્રશ્ન છે તે તાત્કાલિક સોલ્વ થાય તે પ્રમાણે કાર્યવાહી કરીશ.